કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારીને કારણે સર્વિસ રોડ પર બનાવેલ ગટરો ગંદકીથી ઉભરાઈ છે. રાહદારીઓ અને વેપારીઓ પરેશાન થઈ રહ્યા છે. શિહોરી ખાતેથી પાલનપુર કંડલા નેશનલ હાઈવે પસાર થાય છે, જેમાં શિહોરી પાસે હાઈવે ઓથોરિટી દ્વારા ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે અને ઓવરબ્રિજની બંને સાઈડ સર્વિસ રોડ બનાવ્યા છે અને સર્વિસ રોડની બંને સાઈડ ગટરો બનાવવામાં આવી છે. પરંતુ હાઈવે ઓથોરિટી દ્વારા જ્યારે રોડ અને ગટર બન્યા ત્યાર પછી કોઈ દિવસ આ ગટરોની સાફ સફાઈ કરવામાં આવી નથી અને ગટરમાં કચરાથી અને ગંદકીથી ઉભરાઈ ગઈ છે. વર્ષો વર્ષ ચોમાસું અને વરસાદ વરસે ત્યારે ગટરો ઉભરાઈ જાય છે અને ગંદુ પાણી રોડ પર ભરાઈ જાય છે. જેમાં ખાસ તો ઓવરબ્રિજની બંને સાઈડ રહેણાંક સોસાયટીઓ આવેલ છે અને ગટર ઉભરાય ત્યારે આ ગંદુ પાણી સોસાયટીઓમાં અને સર્વિસ રોડ પર ભરાઈ જાય છે. ત્યારે સર્વિસ રોડની બંને સાઈડ દુકાનો હોવાથી વેપારીઓ ગંદકીથી, દુર્ગંધથી ત્રાહિમામ પોકારી જાય છે અને ગ્રાહક પણ ગંદકીને કારણે ત્યાં ખરીદી કરવા આવી શકતા નથી, જેને કારણે વેપારીઓને પણ નુકસાન ભોગવવું પડે છે. અને ગટરોના ઢાંકણા પણ તૂટી ગયા હોવાથી, ગટર ખુલ્લી થઈ ગઈ હોવાથી કોઈ અજાણ્યા લોકો અંદર ખાબકવાના પણ બનાવો બન્યા છે. સર્વિસ રોડ પણ લેવલ વિના હોવાથી જ્યાં મુખ્ય નાળું છે તેની બંને બાજુ પાણી ભરાઈ જાય છે, જેથી વાહન ચાલકો અને સોસાયટીઓમાંથી બજારમાં જતા મહિલાઓ અને બાળકોને મુશ્કેલી વેઠવવી પડે છે. જેથી શિહોરી વેપારી એસોસિએશનના પ્રમુખ પંકજભાઈ ઠક્કર દ્વારા કાંકરેજ ધારાસભ્ય અમરતજી ઠાકોરને લેખિત રજૂઆત કરવામાં આવી છે કે શિહોરીમાં ઓવરબ્રિજની બંને સાઈડ સર્વિસ રોડ અને ગટરો બનાવેલ છે, જે ક્યારેય સાફ સફાઈ કરેલ નથી, જેને કારણે ગંદકી થાય છે અને રોડ પર પાણી ભરાતા ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. ગટરોની દુર્ગંધથી પબ્લિક ત્રાહિમામ છે. વેપારીઓ પણ તોબા પોકારી ગયા છે. તેમને લેખિત અને મૌખિક અગાઉ પણ હાઈવે ઓથોરિટી, ધારાસભ્ય, સાંસદને પણ રજૂઆત કરી છે, તો આ શિહોરીનો પ્રશ્ન જલ્દી હલ થાય તેવી માંગણી છે.
શિહોરી વેપારી એસોસિએશન પ્રમુખ તરીકે અ, મેં એનએચએઆઈ અધિકારીઓ અનેક વખત મૌખિક અને લેખિત રજૂઆત કરી છે. અ, આપણે વરસાદનું પાણી અ, ગટરોમાં ભરાય છે અને ગટરોની સફાઈ ઘણા સમયથી કરેલ નથી, જેથી પાણી રોડ ઉપર ભરાય છે, જેથી ટ્રાફિકની સમસ્યા થાય છે, લોકો ખૂબ પરેશાન થાય છે. અને સર્વિસ રોડ પરની અમુક ગટરોના ઢાંકણા જે તૂટેલા છે, જેમાં રાહદારીઓના પગ આવવાથી તેમને ઈજાઓ થાય છે, વાહનોના પૈડા આવવાના કારણે અકસ્માતો થાય છે. આ મુદ્દે અવારનવાર રજૂઆતો પાલનપુર એનએચએઆઈ વિભાગમાં કરેલ છે, પણ કોઈ યોગ્ય કાર્યવાહી કરેલ નથી. જેમાં અ, અ, મીડિયાના માધ્યમથી જણાવ્યું કે તાજેતરમાં ધારાસભ્યશ્રીને અ, આ અંગે રજૂઆત કરવામાં આવેલ છે. અ, તો નમ્ર વિનંતી મીડિયા માધ્યમથી કે આ અંગે ઝડપી કાર્યવાહી કરવામાં આવે, જેથી લોકોની પરેશાની દૂર થાય.